જી સર, આજે સરપ્રાઈઝ વિઝીટ લીધી કાંસની અને પ્રી મોન્સૂન કામગીરી, શું કહેવું છે?
નડિયાદ શહેરમાં આગળથી આવતું પાણી કાંસ દ્વારા સમગ્ર શહેરમાંથી પસાર થઈ અને શેઢી નદીમાં નિકાલ થાય છે. પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જે કંઈ કામગીરી નડિયાદ શહેરમાં થઈ રહી છે, કેચપીટ સફાઈ, કાંસ સફાઈ, તળાવોની સફાઈ પણ અમે હાથ ધરી છે, એના ઇનલેટ આઉટલેટ ખોલવા વગેરે કામગીરી છે. તેના માટે આજે રવિવારના દિવસે જ્યાં કામગીરી થઈ રહી છે ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરીને જરૂરી માર્ગદર્શન આપ્યું છે. કઈ રીતે કામગીરી થાય અને યોગ્ય કામગીરી થઈ રહી છે કે કેમ તેનું સુપરવિઝન પણ મહાનગરપાલિકા દ્વારા અસરકારક રીતે કરવામાં આવી રહ્યું છે. અને એના ભાગરૂપે આ સમગ્ર સિટીમાંથી જ્યાં જ્યાં કાંસ પસાર થાય છે અને બ્લોકેજીસ છે ત્યાં પ્રાઇમરી એટલે કે પ્રથમ દ્રષ્ટિએ જ્યાં બ્લોકેજીસ છે એને અમે હાથ ઉપર લીધું છે અને તાત્કાલિક અસરથી જો ફરીવાર એકવાર મોન્સૂન પહેલાં પણ વરસાદ પડી જાય તો પાણીનો યોગ્ય નિકાલ થાય એના માટેની આ કાર્યવાહી થઈ રહી છે.